પાટણ જિલ્લાના સાંતરપુર તાલુકાના પીપરાળા ગામના પ્રભુ ભગત બ્યાસી દિવસની સાયકલ યાત્રા કરી ચાર ચારધામ તીર્થયાત્રા કરી પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું પીપરાળા ગામ વેણુધામ મંદિર ખાતેથી યાત્રા કાઢવામાં આવી હતી પાટણ જિલ્લાના સાંતરપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે રહેતા પ્રભુ ભગત ચાર ધામની યાત્રા કરવા માટે નીકળ્યા હતા સાયકલ લઈને સાયકલ દ્વારા ચાર ધામની યાત્રા પૂર્ણ કરી બ્યાસી દિવસે સાંતરપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે પરત આવતા ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે ગામની અંદર ભજન અને ભોજન ગૌ માતાને ઘાસ જેવા અન્નદાન પૂર્ણ કરવામાં આવ્યા હતા ગામનો એક સાધુ સાયકલ દ્વારા ધામની યાત્રા પૂર્ણ કરી આવતા ગામ લોકોની અંદર ગામના સરપંચ સહિત અન્ય લોકોની અંદર તમામ ગ્રામજનોની અંદર ખુશીનો માહોલ સવાયો હતો સંતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે ભજન ભોજન અને અન્ય દાન પણ કરવામાં આવ્યા હતા અમારું એવું કહેવાનું છે કે જે પ્રભુ ભગત અહીંયા વેણુ દાડેથી કરી અને ચાર ધામની સાયકલ યાત્રા કરી બ્યાસી દિવસમાં એ પોતે પરત ફર્યા છે અને અમારા ગામ માટે આ મોટી ગર્વની વાત છે અને અમારા ગામમાં આ પ્રભુ ભગત એટલે ચૌદમાં સંત છે અમારા પિતરાળા ગામ માટે મોટામાં મોટી ગર્વની વાત છે અને અમને બહુ હર્ષ અને ખુશાલીની લાગણી અનુભવી છે રહ્યા એના નિમિત્તે અમે અહીંયા વેણુદાડે પ્રસાદનું આયોજન કર્યું અને સર્વ ગ્રામજનો આવી અને ખૂબ આનંદ ઉત્સાહથી આની ઉજવણી કરી અમે લોકો વેણુ વેણુદાદાના ધામમાં ભગત તરીકે સંત તરીકે હવે એમની ખ્યાતિમાન છે કારણ કે એમને બ્યાસી દિવસની અતિ કષ્ટદાયી અને ગંગોત્રી યમુનોત્રી કેદારનાથની ચાર ધામની યાત્રા કરી છે સાયકલ મારફતે તો એમનો અમને ગર્વ છે સંપૂર્ણ કરીને પીપળાળા પરત ફરેલ છે અને આ સર્વ ગામજનો સર્વ પરિવારજનોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છે તે નિમિત્તે અમે અહીં જમણવારનું આયોજન કરેલ છે અને સર્વ ગામને હર્ષથી બધા એમને વધાવ્યા છે અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી તો સંત તરીકે જાણીતી છે પણ અમારો આ પીપરાળાનો ટીંબો પણ કોઈ નાની મોટી વાત નથી કેમ કે આ પ્રભુભાઈ એ અમારા પીપરાળાના ચૌદમાં નંબરના સંત છે અમને જાણતા અમારા વડવાઓને જાણતા આજથી પહેલાં તેર સંતો થઈ ચૂક્યા છે તો અમારી આ પવિત્ર ભૂમિ પીપરાળાની પવિત્ર ભૂમિમાં હજી પણ સંતોની ભૂમિ તરીકે અમારી આ ટીંબો વખણાય છે અને ઓળખાય છે પીપરાડા થઈને આ મથુરા વૃંદાવન હરિદ્વાર હરિદ્વારથી એમનું બદ્રી સાયકલ થી યાત્રા કરી ચાર ધામ ની યાત્રા કરી મથુરા વૃંદાવનંદગાંવ ગિરરાજ પરિકર પરિક્રમા કરી અને સીધો નીકળી ગયો હરિદ્વાર હરિદ્વાર થી ઋષિકેશ ઋષિકેશ થી ચારધામ કરી ગંગોત્રી કેદારનાથ બદ્રીનાથ